દીકરી માથે કોઈ આપશે અને દીકરી માથે કોઈ આવરણ ન નાખશે, વડવાળી તમારા મૂળ સુધી પૂગી જાય છે ને તમારા ઘરમાં કાંઈ નહીં રહેવા દે. કોઈની દીકરીને તમે બદનામ ન કરો. હે અઢાર વરણ, કોઈ પણ બેન દીકરીની ખોટી કોમેટું અને કોઈ દીકરીને તમે આપશેકો ન નાખશો, નકર તમારા ઘરમાં મોગલ હોનારત કરી નાખશે. જેવી છે એવી મારી દીકરીઓ છે. દીકરીઓ તમે જાણો છો બેટા, અઢારે વરણની દીકરીઓ બાપુની છે, ખાસ ધ્યાન રાખજો. અને દીકરીના મા બાપ, એના મોસાળ, કાકા કુટુંબ, એને હું કહું છું, બાપ દેવા એટલું દીકરીને આપજો, રંજ ન કરતા. અને આમાં એકસાઠ દીકરીઓ અને દીકરાઓ જે જોડાણા છે એને બાપુનો આદેશ છે. બાપુનો હું આદેશ કરે પણ મોગલ બોલાવે હું બોલું છું. જો જીવતો હોઈશ તો આવતી સાલ એકસો અગિયાર દીકરીઓ અહીંયા પાછા પ્રભુતાના પગલા માંડી છે. બાપ અઢારે વરણની આદેશ થઈ ગયો છે માનો. પણ જગ્યાનો મારે અભાવો છે. પહેલા તો અમારા પરશુરામનો પરિવાર, અમારા વંદનીય બાપુ સિદ્ધરાજ મહારાજને તાળીથી વધાવો બાપ, કારણ કે એના વિના હું ડગલું નથી ભરતો. ખાસ મારા સેવકોને, કારણ કે મોગલનું ઘરાણું છે. ફરીદા મીર બાપુની દીકરી છે. હે અઢારે વરણ, બાપુ જગતના દુઃખ લેવા બેઠા છે, પણ હે મારી ભારતની દીકરીઓ ભવાનીઓ, તમે જે અગ્નિ, ધરતી, સૂર્ય, પચની સાક્ષીએ જે ફેરા પ્રભુતાના ફર્યું છો ને બેટા, આ મોગલને કોઈ આવીને ઠપકો ન દે એવું ન કરશો દીકરીઓ. એક તમને બાપુનો આદેશ થઈ ગયો છે. તમારો પતિ જેવા હોય એવા, સાસુ સસરા જેવા હોય એવા, પણ હે દીકરીઓ વાદ ન કરશો બેટા. તમે સાસરે પરણીને જાઓ છો, આજે તમારી માં અને બાપ તમને પણ આશીર્વાદ આપી રહી છે કે દીકરીઓ, કોઈ તમને શંકા કુશંકા હોય, કોઈ ભય હોય, બીક હોય, આવરણ હોય, આફત હોય, તો આ બાપુને આપી દેજો. મોગલ તમારો વાકો વાળ નહીં વળવા દે બેટા. હે મારી દીકરીઓ, હું તમને બીજું તો શું આપું, આશીર્વાદ સિવાય કાંઈ નથી મારી પાસે.
ઘણા મને મરાઠા પ્રશ્ન કરે, બાપુ તમારી દીકરીઓ કેટલી? કીધું કરોડો છે, પાંચ પચીસ અઢાર હોની. પણ હે અઢારે વરણ, કોઈ પણ દીકરીના આપશેકો મને આપી દેજો, પણ દીકરી માથે કોઈ આપશેક અને દીકરી માથે કોઈ આવરણ ન નાખી શક. વડવાળી તમારા મૂળ સુધી પૂગી જાય છે ને તમારા ઘરમાં કાંઈ નહીં રહેવા દે. કોઈની દીકરીને તમે બદનામ ન કરો. હે અઢારે વરણ, દીકરીને કોઈ દિવસ બદનામ ન કરો બાપ. દીકરી તો દીકરી છે, એટલું તમે દો એટલું ઓછું છે. આ આપ જાણો છો, કાયમ માટે કહું છું, જે કાંઈ તમે રૂપિયા લઈને આવો છો, દીકરી બેન ભાણે ફૂઈને આપી દો. અઢારે વર્ષને ખબર છે, બધો મારો પરિવાર અહીંયા બેઠો છે, કારણ કે આ બધો મારો પરિવાર છે. દીકરી આ હું શું કામ? કારણ કે હર ભજવો હક બોલવો દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં તો આઠો પર અમલ. હું ચારણ છું, વાયનો પરિવાર છું, કારણ કે હું કોઈના દબાણમાં રહેવો વાળો ચારણ નથી. મને તો મોગલ બોલાવે છે ને હું બોલું છું બાપ. મારો શણગાર તો આ બધા બેઠા ઈ છો તમે બેટા. કોઈ કાંબી, કોઈ કડલા, કોઈ ભેળિયો, કોઈ નથ, કોઈ કાપડું, આ અઢારે વરણ છે ને ઈ મોગલનો શણગાર છે બાપ. મારે શણગારને હું કરવો છે? મારો શણગાર તો તમે બધા છો. પણ હે દીકરીઓ, તમે પ્રભુતાના પગલા માંડીને જાઓ છો ને બેટા, એક માં મોગલ અને બાપુ તમને એક ખાસ એક મારો શબ્દ યાદ રાખજો દીકરીઓ, રોટલો દાજે ને તો ભલે દાજે મારા હાવત, પણ તમારી જિંદગીમાં ક્યાંય ડાઘ ન પડવા દેતી દીકરીઓ. રોટલો તો બીજો આપણે ઘડી લઈશું, આમાં નો ડાઘ પડવા દેશો બેટા. અને લાઈવ દ્વારા જે જે અહીંયા આવ્યા છે સગાવાલા દીકરા દીકરીઓના, એને હું કહી રહ્યો છું કે બાપુ જીવતા છે, આવતી સાલ એકસો ને અગિયાર દીકરીઓ અહીંયા પ્રભુતાના પગલા પાસે માંડી છે. દીકરીઓ એક જ વ્યક્તિ, જો કે ટોટલ કરિયાવરનો દાતાર જેને માએ આ મારાથી બોલાઈ જાય છે મોરારદાન, જે માણસને ઘરે મોકલી દીધો, કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છે, મોગલે એને ઘરે ઊભો કરી દીધો, બોલતો કરી દીધો, હાલતો કરી દીધો. આ કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ. એટલે એનામાં એ આવતું નતું, પણ કીધું હતું આવત. પણ અમારો દીકરો અશ્વિન કે બાપુ મારી એવી ઈચ્છા છે કે એકસાઠ દીકરીઓને મારે ફ્રીજ દેવા છે. બાપુ વીસ વીસ હજારના એક એક દીકરીઓને ફ્રીજ આપ્યા છે, દસ દસ વર્ષની ગેરંટી.
તમે વિચાર તો કરો. હે, અમને તમે કયો શું નહીં, અમારી પાસે બીડી નહીં નથી, લાઈવ દ્વારા બોલું છું. ઘણા કે બાપુ એવું ન બોલો ને, મોગલ પાસે ખોટું બોલે ને મોગલ જુલમ કરે છે. બેટા મારાથી ખોટું. ઘણા કે બાપુ રૂપિયા ઉડાડે, બાપુના નથી, કોક દઈ જાય ને બાપુ ઉડાડે છે. બાપુ પાસે માં સિવાય કાંઈ નથી. પણ હું અઢારે વરણ કહું છું, બેટા એકતા રાખજો. હે અઢારે વરણ, કોઈ પણ બેન દીકરીની ખોટી કોમેટું અને કોઈ દીકરીને તમે આપશેકો ન નાખશો, નકર તમારા ઘરમાં મોગલ હોનારત કરી નાખશે. જેવી છે એવી મારી દીકરીઓ છે, ધ્યાન રાખો. રૂપિયા તમારે કમાવા હોય તો કમાઓ, ઘણા ઠેકાણા છે. મોરારદાન ઝવેરચંદ મેઘાણી એક વાણિયાનો દીકરો, કોકે કીધું કે ડોહીમાં લગન ગીત સારા લખે છે, દરિયાના નીર ગીત સારા લખે છે. ઢસાની માલકોર મેઘાણી ગયો અને કીધું કે મેઘાણી ભાઈ, તમારે દરિયાના ગીત જો સાંભળવા હોય તો મને અડધી પોણી કલાકનો રિસેસ મળી છે, તઈ આપણે લખશું. અને સાઠ વર્ષના ખારવાની માં સિંગલ ઘાણા મગફળીના, અમારે માંડવી કે ખોખા કે, અમારે ખોખામાં તો અત્યારે બીજું આવે છે, એટલે હુંડલા ભરી ભરી અને ઘાણામાં થાળામાં નાખતા હતા. મેઘાણીની નજર વહી ગઈ અહીંયા પણ હો હો હો, આ ઉંમરે માને મજૂરી કરવી પડે. આ માને તો અત્યારે પરમાત્માની બંદગી કરવાનો, ભક્તિ કરવાનો માને સમય છે. ને આ સાઠ વર્ષની ઉંમરે માં આ મજૂરી કામ, શ્વાન દીકરા નહીં હોય અને નહીં રાખતા હોય. મનોમન પોતે અભ્યાસ કરે છે. એક વાણિયાનો દીકરો કીધું, ભાઈ ઝવેરચંદ, હાલો હું તમને ગીત લખાવી લઉં, પણ કે માં પહેલા તમે જમીન તો લ્યો. હું બાપુ કાયમ માટે કહું છું કે હે અઢારે વરણ તમે ખૂબ ભણ્યા છો, ગણ્યા છો, હું ખૂબ રાજી છો, પણ નાથ મોરડા સંસ્કારના તમે કાઢી નાખ્યા છે. ભલે કોકે રાખ્યા છે, પણ હવારમાં જાગો શબ્દ બોલો, ઉઠે એને કેને કહેવાય, પેઢી ઉઠી ગઈ એને ઉઠ્યા કહેવાય. જાગો, હવારમાં જાગીને તમારા મા બાપને પગે લાગો, તમારી કુળદેવીને, તમારા ગુરુને, તમારા પૂર્વજનોને, અથવા તમારા ઘરે ગાય હોય તો એને લાગ્યો, ભલે કૂતરાય રાખો, તમારા નામના રાખતાય રહીએ, પણ હોનાનું પગરખું પગમાં પહેરાય, માથે ન ચડાવાય. બાપ કાંઈ વાંધો નહીં, રાખો. અને શિરામણ બોલજો, નાસ્તો કોઈ દી બોલાય નહીં. માં બોલો, માં તમારા ઘરમાં મોગલ એમ કે છે હું મંદિર બનાવી દઉં છું. માં શબ્દ બોલવાથી મંદિર બની જાય છે.
માં બોલો, ભલે બહાર જાય તમે મમ્મી બોલો, ડેડો બોલો, હવે જે હોય ડેડો એ મને ખબર નથી, બાપને ડેડો કહે છે, કાંઈ વાંધો નહીં. પણ આપણી સંસ્કૃતિ એમ કહે છે કે આપણી મર્યાદા આપણે હાચવવી જોઈએ. આપણી સંસ્કૃતિ લોપતું જ. કેવા દીકરી ભાતીગળ બોલી હતી, જે અમે જૂનવાણી ગાતા હતા, ખરેખર તઈ કઈ હતું નહીં આવું. માગીન ગાડા, માગીન બળદ, અને દેતાય નહીં ભાઈ કોઈ. કડબના ઓલા પૂળા નાખતા અને વાહડા ચાર. પણ દીકરીઓ તમને એટલું કહું છું, તમે મોબાઈલ રાખો મને કોઈ વાંધો નથી, પણ હે ભારતની ભવાની, તમે મોબાઈલની જગ્યાએ એક એક કટાર લઈને બાપુ પાસે આવી છે ને તો મને એમ થાય છે કે હવે ભારતનું ક્યાંક બનવાનું છે ભવિષ્ય આગળ. મોબાઈલ ઓછા રાખો. ચાર થંભ એ કોણ છે? બાપુ જાણે છે. ઊંચો નહીં, નીચો નહીં, કાળોય નહીં, ધોળોય નહીં. આ ચાર પ્રકારના દીકરા. બાપનો દીવાળે અને દીકરો, પિતૃને મોક્ષ કરાવે અને પુત્રો, અને બાપની આબરૂ પર જથ્થાબંધ પાણી ફેરવે અને છોકરો, અને માને પૂછીને કામ કરે અને ગગો. ચાર પ્રકારના. હે મારા હાવત, ગગા નો થાય છો, બેટા થાય છો, બિચારા નો થાય છો, મોગલને ગમતું નથી. અને બાપુને કરોડો છે, અને આ મોગલ ધામ તો છે, પણ આંતરરાષ્ટ્રીય ધામ બની ગયું છે આ વડવાળી મોગલ ધામ કબરાઉ. બાપુ ખાલી આદેશ કરે તો લાખો નહીં કરોડોનો ઢગલો થઈ જાય માણાનો. પણ બાપુ કોઈનો લાભ લેવા વાળો નથી. બાપુ એટલા માટે બોલાવે છે કે બેટા અહીં આવીને સેવા કરો બસ. આપ જાણો છો, મારે બોલાય નહીં, આપણે સમજી ગયા છે મારા શબ્દો માટે, કારણ કે હું કાનૂનને ખૂબ માનું છું. હે જરીક સમજો.